Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટાકાની ફરાળી સૂકી ભાજી. આજે આપણે રસોઈયાઓ જે પ્રમાણે ફરાળી સૂકી ભાજી બનાવે છે એ પ્રમાણે બનાવીશું. આ ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ જ ઇઝી છે, ખૂબ જ ઝડપથી એ તૈયાર થઈ જાય છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે અને તમે ચેનલની સાથે જોડાયેલા રહો.
મેં અહીંયા આગળ મીડિયમ સાઇઝના ચાર બટાકા લીધા છે, જેને બાફી લીધા હતા અને એકદમ ઠંડા થયા પછી એને મેં આ પ્રમાણે કટ કરી લીધા છે. હવે આપણે એક નોનસ્ટિકની અંદર તેલ મૂકીશું. મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે ગેસ ધીરો કરી દઈશું અને જીરું નાખીશું. ત્યારબાદ એની અંદર મીઠા લીમડાના પાન નાખીશું. એક લીલું મરચું છે જેને મેં આ પ્રમાણે મોટા ટુકડામાં કટ કર્યું છે એ નાખવાનું છે અને અડધી ટીસ્પૂન જેટલા તલ નાખવાના છે. આ બધું એકવાર આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે જે બટાકા બાફીને રાખ્યા છે એ નાખવાના છે. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. લીલા મરચાં છે જેને મેં ઝીણા વાટી લીધા છે, લગભગ ત્રણથી ચાર મરચાં છે. હવે આપણે બધાને મિક્સ કરી લેવાનું છે. બટાકાને તમારે એકદમ ઠંડા થાય પછી જ કટ કરવાના છે. જો તમે ગરમ ગરમ બટાકાને કટ કરશો તો આવી રીતે જ્યારે તમે શાકમાં એને નાખશો તો હલાવતી વખતે તૂટી જશે. હવે આપણે એની અંદર ખાંડ નાખીશું. મેં અહીંયા આગળ એક ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. આ શેકેલા સિંગદાણાનો ભૂકો છે જે લગભગ બે ટેબલ સ્પૂન જેટલો છે અને અડધા લીંબુનો આપણે રસ નાખીશું અત્યારે. હવે આપણે આ બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. જો તમે ઉપવાસની અંદર હળદર ખાતા હો તો તમે આની અંદર અડધી ચમચી હળદર પણ નાખી શકો છો. બટાકા આપણા ચડી ગયેલા છે એટલે આપણે એને બહુ વધારે વાર રાખવાની જરૂર નથી. ફક્ત ખાંડનું પાણી બળી જાય અને બધો મસાલો એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય એટલે બેથી ત્રણ મિનિટ માટે આપણે એને રાખીશું. છેલ્લે આપણે એની પર કોથમીર નાખી દઈશું અને ગેસ બંધ કરી લઈશું. અત્યારે આપણું બટાકાની સૂકી ભાજીનું શાક બનીને તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરજો. જો આજે તમને કંઈ નવું જાણવા મળ્યું છે તો એનો લાભ તમે બીજાને ચોક્કસથી આપજો. તો કાલે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપીની સાથે.